ભાભરમાં સનેસડા ગામેથી પસાર થતી જાનાવાડા ડીસ્ટ્રીક કેનાલ ઓવરફ્લો થતા ઊભા પાકમાં કેનાલનું પાણી ફરી વળ્યું. કેનાલ ઓવરફ્લો થતા હજારો લીટર પાણીનો વેડફાટ. કેનાલનું પાણી ઊભા પાકમાં તેમજ ખેડૂત પરિવારને બાજરીના વાવેતરમાં ફરતે પાણી ફરી વળ્યું. જાનાવાડા ડીસ્ટ્રીક કેનાલ વધુ એક વખત થઈ છે ઓવરફ્લો. ભડવેલ ગામે પસાર થતી જાનાવાડા ડીસ્ટ્રીક કેનાલ ઓવરફ્લો થતા પંદર વીઘા વિસ્તારમાં કેનાલનું પાણી ફરી વળ્યું. ખેતરમાં ઊભા પાક એરંડા, મકાઈ, ઘઉં અને રાયડાના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતને નુકસાનની ભીતિ. કેનાલમાં યોગ્ય સફાઈ કર્યા વિના જ પાણી છોડતા કેનાલ ઓવરફ્લો થવાની ઘટના બની રહી છે. કેનાલ વારંવાર ઓવરફ્લો થતી જોતા કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી માત્ર કાગળ પર જ કરાતી હોવાના આરોપ. ખેડૂતોના હિત માટે બનાવેલ કેનાલ અધિકારીઓની બેદરકારીના કારણે વારંવાર ઓવરફ્લો અને ગાબડા પડતા ખેડૂતોને આપી રહી છે નુકસાન. અહેવાલ પાંચાજી વાઘેલા સાથે crime poster news.
ક- કેનાલ તૂટી એ પ્રમાણે આ તમે ખેડૂત શું કહેવા માંગો છો?
કેનાલનો પ્રશ્ન અમારે વારંવાર છે. આ બધી એટલેથી કરીને ચોથી વખત મારા ખેતરમાં કેનાલ તૂટી છે. મોટા પાયે મને પાકનું નુકસાન છે. મારે એરંડા વેણેલા પડ્યા હતા, અંદર ટેબા પડ્યા હતા, એ ટેબા બધા હળી જવાના છે. જુવારનો પાક, ભાઈ રાયડાના પાકમાં પણ પાણી પડ્યું છે. બાજરી મેં વાવી હતી, સાત દિવસથી બાજરી ઉગીને તૈયાર થઈ હતી, એમાં પણ પાણી પડ્યું છે અને એ લગભગ ચાર ફૂટ પાણી ચડેલું છે. બરાબર, મોટા પાયે નુકસાન મારી ખેતીનું છે. જમીનનું ધોવાણ પણ મોટા પાયે થયેલું છે, કારણ કે ઉપરના ભાગમાં હતું, જમીનનું ધોવાણ મોટા પ્રમાણમાં છે. બંધપાળા તૂટી ગયા છે. જમીન જે ઊંચાણના ભાગમાં તૂટી એટલે બધું પાણી ધોવાય અને વોળા વાંકડા પાડીને પાણી ખેતરમાં નીચાણના ભાગમાં ગયું છે.
તમારું નામ બોલો.
બાબુભાઈ આચાર્ય.